Hey, good morning guys, કેમ છો બધા? મજામાં? જય માતાજી, Jay dwarkadhis. મજામાં જ હશો આમ તો, જો કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. હવે પાછલા વિડીયોમાં તમે જોયું આપણે માધવપુર બીચ ફર્યા અને બધું તમને બતાવ્યું. તો હવે આપણે નીકળી ગયા છીએ અહીંથી આપણે બીજી જગ્યાએ જવા માટે, બરોબર? આપણે જવાનું છે દ્વારકા. ક્યાં? દ્વારકા. આવતા વ્લોગમાં તમને દ્વારકાના દર્શન થશે, જોજો, જોડાયા રહ્યો ચેનલ સાથે ને વિડીયો જોયા રાખો. જય માતાજી. હવે આપણે ગેસ પુરાવી લઈ, કેમ કે લાંબો રન કપાઈ ગયો છે, આગળ ગેસ બહુ ઓછા મળશે. ગેસ પુરાવી લઈ. જોઈ લ્યો, ગાડી ભરાણી હો ભાઈ ગેસની. ચાલુ થઈ ગયો હો ભાઈ ગેસ ભરાવાનો આપણે. તો ફાઇનલી આપણે ગેસ ભરાવી લીધો છે ગાડીમાં અને જવાનું થશે આપણે થોડુંક રોંગ સાઈડમાં, કેમ કે અહીંયા કંઈ ડિવાઈડર છે નહીં, બરોબર? થોડીક રોંગ સાઈડમાં હાકી લે, આગળ ટોલ ટેક્સ આવે છે, ત્યાંથી પાછી રાઈટ સાઈડમાં વયા જઈશું. ગેસનો છે ને આ બાજુ થોડોક ઇસ્યુ છે, દ્વારકા બાજુ ગેસ છે ને બહુ ઓછો મળે છે, એટલે બધું પ્રીપેડ પ્લાન સાથે હાલવું પડે છે, બરોબર? જોડાયા રહ્યો અને જુઓ. જય માતાજી. તો આપણે ત્યાંથી રાઈટ સાઈડમાં આવી ટોલ નાકું ક્રોસ કરીને આગળ નીકળી ગયા છીએ, બરોબર? દ્વારકા બાજુ જાય છીએ આપણે. રોડ હાવ ખાલી પડ્યા, હાવ એટલે હાવ. તમને દેખાતું જ હશે રોડમાં, રોડ ઉપર માનો ને તમે કે વીસ ટકા ગાડીઓ છે અત્યારે. બાકી તો જો આ ઘેટા બકરા રખડે હે ને, કાળા ને ધોળા ને, કાંઈ વાંધો નહીં. જોવો તમે આગળ, બરોબર?
તો આપણે કુરંગા તો પહોંચી ગયા છીએ. ગેસમાં બહુ લાંબી લાઈન છે, બરાબર, કેમ કે આ છેલ્લો પંપ આવે છે ગેસનો. દ્વારકામાં ક્યાંય પંપ નથી, એટલે આવક જાવક બે છે ને અહીંયા જ આપણે ટાંકી ફૂલ કરાવવી પડે, બાકી તમારે પેટ્રોલમાં ચલાવવી પડે. માંડ માંડ કલાકે આપણો વારો આવ્યો ગેસ ભરાવવામાં. ગેસ ભરાવીને નીકળ્યા છીએ, હવે દ્વારકા બાજુ જાય છીએ, બરોબર. બહુ ટ્રાફિક હતો યાર ગેસ પુરાવામાં, વાત પૂછોમાં તમે, બરોબર. ફાઇનલી નીકળી ગયા છીએ, હવે ધીમે ધીમે આગળ વધીએ. જોવો તમે. તો ફાઇનલી દ્વારકાનું મંદિર દેખાઈ ગયું છે આપણને. એટલે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું હવે, કેમ કે આગળ હજી ઘણું બધું છે, આવતા વ્લોગમાં બતાવીશ. જય માતાજી, Jay dwarkadhis.